વાત તો એવી પણ છે કે વિસ્તરણમાં મહિલાઓને પણ સ્થાન મળશે. મહિલા મંત્રીઓ આ વખતે એક અથવા બે જેટલા.
એટલે કિશન ગુજરાતી પૂછે કે રીવાબાનો મેળ આવશે?
<laughs> ભાઈ, હમણાં તો નહીં આવે તો મોટો બીજો ડખો થાય એમ છે પૂનમબેન વાળો.
હમ
પૂનમબેનને ભલે એ સંસદ સભ્યને એની ચિંતા છે, પણ ન્યા જો રીવાબાનો દબદબો થાય તો બંને વચ્ચે તણખા ભૂતકાળમાં ઝીણ્યા હતા અને હજી તણખા ઝરી શકે એમ છે.
હમ
અને અત્યારે શું કામ પ્રયોગ ન કરે? તમારી આપની જાણ ખાતર કે અત્યારે સમથળ છે બધું, ભગવાનની દયા છે, કોઈ પક્ષની સામે બગાવત જેવી સ્થિતિ છે નહીં, તો હાથે કરીને કોઈ પેટ ચોળીને સૂળ ઊભું ના કરે.
હમ હમ હમ
અને રીવાબાને અત્યારે મૂકે તો પણ દાખલા તરીકે હજી ચૂંટણીને 2.5 વર્ષની વાર છે, તો અત્યારથી કોઈ માથાકૂટ કરીને કોઈ ફાયદો નથી. jamanagarમાં જે સ્થિતિ છે ત્યાં આખું કોર્પોરેટ કલ્ચર છે પોલિટિક્સનું jamanagarમાં.
હમ
એટલે તો વિક્રમભાઈએ કીધું તું, ભાઈ માફ કરજો, ભલે કોંગ્રેસી છે, પણ એણે જે કીધું તું કે હવે હું ચૂંટણી નહીં લડું ને આમ ને તેમ, એમાં શું હતું, ત્યાં કોર્પોરેટ કલ્ચર છે ને એ હાવી છે. તો કોર્પોરેટ કલ્ચરને જરાય પણ ડિસ્ટર્બ કરીને સ્પોર્ટ્સ કોટામાં રીવાબાને મૂકે એવું હું માનતો નથી.
હમ.